એટલે કે આરોગ્ય વિશે. મારી કૃતિનું નામ છે આપણે અબાઉટ હેલ્થ ઇમ્પ્રુવમેન્ટ, એટલે કે આપણે આપણા સ્વાસ્થ્યની જાળવણી કેવી રીતે કરી શકીએ. આપણે જાણીએ છીએ કે આધુનિક યુગ છે. આજકાલના જમાનામાં લોકોને ઘરનું પોષણયુક્ત ખોરાક ખાવાને બદલે બહારનો ચટપટો એટલે કે જંક ફૂડ ખાવાનું વધારે પસંદ કરે છે. અને આપણે જાણીએ છીએ કે તેમાંથી આપણને વિટામિન્સ, ખનિજ તત્વો, શરીરને ઉપયોગી તત્વો પ્રાપ્ત થતા નથી અને અંતે તે આપણા શરીરને નુકસાન જ કરે છે. આપણે જંક ફૂડનો ઉપયોગ જંક ફૂડ ખાવાને બદલે પ્રોટીન મળે તેવો ખોરાક, જેવો કે પપૈયું, સંતરા, કેળું, ગાજર, ટમાટર, કોબી વગેરે વિટામિનના સ્ત્રોતો, લીંબુ જેમાંથી આપણને વિટામિન સી પ્રાપ્ત થાય વગેરે હેલ્થી ખોરાક ખાવો જોઈએ. યોગાનો આપણા સ્વાસ્થ્ય પર અભાવ પડે છે. આપણે નિયમિત યોગા કરવાથી આપણું મન એકાગ્ર બને છે, આપણો શારીરિક તણાવ દૂર થાય છે, આપણે ક્રોધ આપણો કમ થાય છે. આપણે નિયમિત યોગા કરવા જોઈએ, તેનાથી આપણા સ્વાસ્થ્ય પર આડ અસર પડે છે. આપણે જાણીએ છીએ કે આજકાલના યુગમાં ધૂમ્રપાનનો ઉપયોગ વધી રહ્યો છે. લોકો ધૂમ્રપાન કરી રહ્યા છે. ધૂમ્રપાન અટકાવવું જોઈએ અને ધૂમ્રપાન કરવાથી સિગારેટ, ધૂમ્રપાન જેવા કે સિગારેટ અને દારૂનો, આલ્કોહોલનો ઉપયોગ ઘટાડવો, બંધ કરવો જોઈએ. સિગારેટ પીનાર, ધૂમ્રપાન કરનારને જ નહીં, પરંતુ જેમ કે સિગારેટમાંથી ઉત્પન્ન થતો ધુમાડો બહાર ઓક્સિજનમાં ફેલાય અને બીજા વ્યક્તિઓ પણ એ ઓક્સિજનમાં ફેલાય છે અને બીજા વ્યક્તિઓ એ ઓક્સિજન સાથે એ ધુમાડો લે છે. અને આપણે જાણીએ છીએ કે આપણા ફેફસા ઓક્સિજનને શુદ્ધ કરવાનું કાર્ય કરે છે. નોર્મલી મનુષ્યના ફેફસા આવા હોય છે, પરંતુ આપણે ધૂમ્રપાન કરવાથી તે સહેજ કાળાશ પડતા થઈ જાય છે અને તે આપણા સ્વાસ્થ્ય માટે જરાય સારું નથી. આપણે આપણી આસપાસનું પર્યાવરણ સ્વચ્છ રાખવું જોઈએ, જેના કારણે ઉદ્ભવેલો ધુમાડો ઓછો થઈ શકે છે. સ્વચ્છતાનો આપણા સ્વાસ્થ્ય પર ખરો અભાવ પડે છે. આપણે આપણી આજુબાજુનું વાતાવરણ સ્વચ્છ રાખવું જોઈએ, જેના કારણે આપણું સ્વાસ્થ્ય સારું રહે છે. વૃક્ષો વાવવા જોઈએ. આપણા ઘરની આજુબાજુ વૃક્ષો વાવવા જોઈએ. આપણે જાણીએ છીએ કે કચરાપેટીના બે પ્રકાર છે, સૂકી કચરાપેટી અને ભીની કચરાપેટી. સૂકી કચરાપેટીમાં સૂકો કચરો જેવો કે પ્લાસ્ટિક, કાગળ વગેરે નાખવો જોઈએ, કારણ કે તે અવિઘટનીય કચરો છે અને તેના કારણે આપણા પર્યાવરણને નુકસાન થાય છે. અને ભીની કચરાપેટીમાં રસોડાનો વધેલો કચરો જેવો કે કેળાની છાલ, શાકભાજીની છાલ વગેરે નાખવો જોઈએ, કારણ કે તે જૈવ વિઘટનીય કચરો છે અને તે જમીનમાં ભળી અને ભળી જાય છે. તેનાથી આપણા પર્યાવરણને નુકસાન થતું નથી. અસ્તુ.
સામેથી ગાડી આવે છે માટે સામે સેન્સર અને રેડ લાઇટ થશે તેથી વાહનને ખબર પડે કે સામેથી કોઈ વાહન આવે છે, તેથી સાવચેતીથી પોતાનો રોડ ક્રોસ કરી શકે. ને જ્યારે વાહન નહીં આવતું હોય ત્યારે ગ્રીન લાઇટ રહેશે, જેથી ખબર પડે.
મારું નામ ઝાલા રસીલાબેન છે. હું માળિયા ગ્રામ પંચાયત ગર્લ્સ હાઈસ્કૂલના આચાર્ય છું. આજે અમારી ધોરણ 9-10ની દીકરીઓએ વિજ્ઞાન મેળાનું આયોજન કરેલું છે. જેમ કલ્પના ચાવલા અને સુનિતા વિલિયમ્સ એ ભારતનું ગૌરવ અપાયું છે, એની જેમ અમારી દીકરીઓ પણ આજે ખૂબ સરસ મહેનત કરી અને ખૂબ સરસ એવા વિજ્ઞાન મેળાનું આયોજન કર્યું છે. ભવિષ્યમાં એ પણ ખૂબ ઊંચા શિખરો સર કરે અને એના શિક્ષક બહેન શ્રી કામળિયા રસીલાબેન અને ઘેટિયા પ્રિયાબેને પણ ખૂબ મહેનત કરી અને આ પ્રદર્શનને ખૂબ સફળ બનાવ્યું છે. તે બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર અને આવેલા વડીલો બધાનો ખૂબ ખૂબ આભાર, મહેમાનો. ધન્યવાદ.
ખૂબ ખૂબ પ્રગતિ કરતી રહે છે અને આજનો વિજ્ઞાન મેળો દરેક લોકોએ જોવા જેવો છે. આ બાળાઓએ કેટલું બધું ઉત્કૃષ્ટ રીતે કેટલી પ્રગતિ કરી છે એનો ખ્યાલ છે. જ્યારે આ પરિણામ આવે છે, રિઝલ્ટ, ત્યારે પણ બધા ખૂબ સારા આવે છે. એમ આ સ્કૂલ છે એ ખૂબ પ્રમુખશ્રી, આચાર્યશ્રી અને શિક્ષણ સ્ટાફના સહયોગથી ખૂબ ખૂબ પ્રગતિ કરે છે. અને આ દીકરીઓ છે બે ઘર ઉજાડવાની છે, ત્યારે આવતીકાલના એ ભાવિ ભવિષ્યના હાથમાં છે, ત્યારે આ માટે ખૂબ ખૂબ એને અનુમોદના આપું છું, ખૂબ ખૂબ એને.